નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરની એસએફ હાઈસ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજે દિલ્હીથી તાલ કટોરા સ્ટેડિયમ ખાતે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓ સાથે સંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંવાદ કાર્યક્રમ થકી દેશના વિવિધ રાજ્યોના વિદ્યાર્થીઓ અને વડાપ્રધાન વચ્ચે સીધો સંવાદ થયો હતો. આ કાર્યક્રમમાં વડાપ્રધાને વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા દરમિયાન તણાવ અને તણાવને દૂર કરવા માટેની ટિપ્સ આપી હતી, જેથી આવનારી બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકે. આ પ્રસંગે લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સંઘના સભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર, જિલ્લા શિક્ષણ બીટ નિરીક્ષક કૃષ્ણા પાચાણી, જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ તથા એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ, શાળાના શિક્ષકો અને ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવનાર જે પરીક્ષાઓ છે એમાં વિદ્યાર્થીઓનો જે ડર હોય એ ભગાવવા માટે એમની સાથે આજે વાર્તાલાપ કર્યો. આ વાર્તાલાપ આજે સાતમી વાર દેશના યશસ્વી દરેક સ્ટેટના વિદ્યાર્થીઓ સાથે કર્યો, જેથી કરીને વિદ્યાર્થીઓનું મનોબળ મક્કમ રહે અને જે પરીક્ષાથી વિદ્યાર્થીઓ ડરતા હોય તો એમની વાતથી વિદ્યાર્થીઓમાં એક પ્રેરણા મળે અને ખૂબ સુંદર એમણે વિદ્યાર્થીઓ સાથે આજે સંવાદ કર્યો. આજે હું અહીંયા છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી. મારી સાથે સંગઠનના પ્રમુખ ઉપેન્દ્રભાઈ, મેહુલભાઈ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ આ ખૂબ સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.